રસ્તો આપો, રસ્તો આપો.
Bodeli Live માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના પંચમહાલ જિલ્લાને અડીને આવેલા વીરપુર, મુવાડા સહિતના જે બેટ છે ત્યાંના આ પ્રશ્ન છે. વીરપુર ગામનો આ પ્રશ્ન છે. હાયર અલ્ટિટ્યુડ પર એટલે કે ઊંચાઈ પર આવેલું આ વીરપુર ગામ તેની નિમ્ન કક્ષાની સુવિધાઓને લીધે ખૂબ જ પરેશાન છે ગ્રામજનો. અહીં જે વિદ્યાર્થીઓ છે પ્રાથમિક શાળાના, તેઓને ચાલતા અહીં જે નદી આવેલી છે ભારત નદી, એને ક્રોસ કરી અને સ્કૂલે જવું પડે છે. તમે જુઓ કે બાળકો નદીને ક્રોસ કર્યા છે તે વખતે તેઓને ક્રોસ કરાવવા માટેના વાલીઓ પણ આવે છે. દફતર લઈને નદીના પાણીમાં ઉભેલા બાળકો અહીંની વરવી વાસ્તવિકતા વર્ણવી રહ્યા છે, જણાવી રહ્યા છે. પ્રત્યક્ષદર્શી જે દ્રશ્યો છે તે જ પૂરતા છે આ સમગ્ર વર્ણન માટે. અમે તે જ વસ્તુને તમને નિરૂપણ કરી રહ્યા છે. તમે જુઓ કે નદી અહીં ભારત નદી પસાર થઈ રહી છે ને આ ભારત નદીની અંદરથી માસૂમ બાળકોને લઈ જવા માટે એમના વાલીઓ પણ જાય છે. વીરપુર ગામમાંથી જે 2.5 કિલોમીટર દૂર છે આ કોતર રસ્તો, એના વચ્ચે કોતર આવે છે. 2.5 કિલોમીટર ચાલતા જતા વીરપુર જવાય. 2.5 કિલોમીટર અંતર સુધી ચાલતા જાય ત્યારે આ સ્કૂલ પર પહોંચી શકાય. બાળકો આ સ્કૂલે જવા માટે આકરો સંઘર્ષ કરે છે. એવો વારંવાર માંગણી કરે છે રસ્તાની, પરંતુ એમને રસ્તો આ જગ્યા પર રસ્તો એટલે કે આ જગ્યા પર કોઝવે અથવા તો નાળું બને તો સીધો જ એમને આવાગમન માટેનો એક માર્ગ મળી જાય, પરંતુ એ શક્ય બનતું નથી. વીરપુર પ્રાથમિક શાળાના બાળકોનો આ પ્રશ્ન છે. આમ તો ગામમાં જવાનો બીજો માર્ગ છે તે 14થી 15 કિલોમીટર દૂર ફરીને જવું પડે જે એપ્રોચ છે તે, પરંતુ સીધું આ બાળકો છે ગામની વચ્ચેથી ગામને અડીને જ આ નદી નીકળે છે અને નદીને બીજા એક કિનારા પર વીરપુરનું એક ફળિયું આવે છે અને બીજા કિનારામાં બીજું ફળિયું આવે છે. જે કિનારામાં જ્યાં સ્કૂલ છે તેની સામે નદીના સામેના ભાગના જે વિદ્યાર્થીઓ તેમનો આ પ્રશ્ન છે. અને આ બંને ફળિયાઓને જોડતો અને જે ફ્રન્ટ ભાગના જે ફળિયું છે તેમને દુનિયાથી જોડવા માટે સીધી રીતે જોડવા માટેનો આ એક માર્ગ બની જાય, જો થળિયું બની જાય તો સૌને અનુકૂળ પડી જાય તેમ છે.
મારું નામ રાઠવા વિજય ભૂરસિંહ, ગામ વીરપુર, પોસ્ટ મુવાડા, તાલુકો જેતપુરપાવી, જિલ્લો છોટાઉદેપુર. જે અમારે હાલની પોઝિશન આવી છે, સ્કૂલમાં રસ્તો જવા માટે બહુ ગંભીર હાલત છે. છોકરાને સ્કૂલમાં જવા માટે દરરોજ પકડીને નદીમાં ઉતારવું પડે છે. તેમજ વધારે ફૂલ વરસાદ આવવાથી પણ છોકરાને સ્કૂલનું શિક્ષણ પણ બગડે છે. તેમજ અમે રસ્તાનું વારંવાર રજૂઆત કરવાથી પણ રસ્તો મારા ગામમાં અત્યાર સુધી કોઈ બની શક્યો નથી. મુવાડાથી અમારા શિક્ષકોને આવવા માટે પણ 3 કિલોમીટર ચાલતું આવવું પડે છે. જ્યારે વરસાદ ફૂલ આવે ત્યારે પણ શિક્ષકો સ્કૂલમાં આવી શકાતું નથી. તેથી અમે વારંવાર રજૂઆત કરવાથી સરકારશ્રીને કોઈ આ પગલાં લેવાતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે રાજકારણી અમને એવું લાલચ આપી જાય છે કે તમને રસ્તો બનાવી આપશું, પણ અત્યાર સુધી કોઈ રસ્તાનું નિરાકરણ આવ્યું નથી. અને દરેક ભાજપ, કોંગ્રેસ, બીજેપી.
મારું નામ રાઠવા રાજેશભાઈ મકનભાઈ છે. મારું ગામ વીરપુર, તાલુકો જેતપુરપાવી, જિલ્લો છોટાઉદેપુર. અમારે ગામ છેક છેવાડે ઊંડાણ વિસ્તારમાં આવેલું છે. અમારે નજીકના ગામ મુવાડા સુધી રસ્તો છે. મુવાડાથી અમારે વીરપુર લગભગ 3 કિલોમીટર જેટલું અમારે નદી આવેલી છે. ત્યાં અમારે જવા આવવામાં બહુ તકલીફ પડે છે. અમારા છોકરા નિશાળે જવા માટે બહુ એમને દરરોજ મૂકવા જવું પડે છે અને લેવા જવું પડે છે. નદીમાં ઉતરાય એવું નથી. પાણી જતું હોય ત્યારે અમારે છોકરાઓનું ભણતર પણ બહુ બગડે છે. શિક્ષકો પણ ટાઈમે આવી શકાય એવું નથી. એટલે અમારે ગામની અંદર રસ્તાનું થોડું સરકાર ધ્યાન દોરે. અને અમારે છેક છેવાડે ગામ આવેલું છે, એટલે ગામડાને કોઈ એમના ધ્યાનમાં નથી લેતા. સિટીમાં તો વિકાસ થાય છે, પણ અમારે ગામડામાં કંઈ કોઈ ધ્યાન નહીં દોરતું. એટલે અમારે સરકારને બસ આટલી વિનંતી કરીએ છીએ કે અમારે રસ્તો કરી આપે તાત્કાલિક.
તાત્કાલિક તાત્કાલિક.